તે મિત્રો, credit card, ATM card, Aadhaar card, ચૂંટણી કાર્ડ, ડ્રાઇવિંગ લાઇસન્સ વગેરે સ્માર્ટ કોપીમાં આવે છે, જે આપણે પાકીટમાં સાથે રાખીએ શકીએ. પણ હવે આપણે વાત કરીએ છીએ રેશન કાર્ડની. તો હવે રેશન કાર્ડની પણ સ્માર્ટ કોપીમાં ડાઉનલોડ કરી શકીએ છીએ અને સાથે રાખી શકીએ. પણ આ સ્માર્ટ કોપીમાં કેવી રીતે કરવું તે આ વિડીયોમાં બતાવવામાં આવશે, તો વિડીયોમાં બન્યા રહેશો. વાત આવે રેશન કાર્ડની, તો વન નેશન વન રેશન અંતર્ગત કેન્દ્ર સરકાર દ્વારા હવે એપ્લિકેશન બનાવવામાં આવી છે. તેનાથી રેશન કાર્ડને લગતી કામગીરી આ એક જ એપ્લિકેશનમાંથી થઈ શકશે. તો એના માટે પહેલાં તમારે પ્લે સ્ટોર ઓપન કરવાનું રહેશે. ત્યાં સર્ચના બોક્સમાં જઈને લખવાનું છે તમારે ration card 2.0, ration card 2.0 એટલું લખશો એટલે નીચે એપ્લિકેશન આવી જશે, મેરા રેશન 2.0. તેનો લોગો આવશે નીચે, તમે જોઈ શકો છો ત્યાં લોગોવાળું છે 2.0, તે ડાઉનલોડ કરવાનું. ડાઉનલોડ થઈ ગયા પછી તમારે એને ઓપન કરવાની રહેશે અને આ એપ્લિકેશન ગવર્મેન્ટની છે અને ઇન્સ્ટોલ કરવાની, ત્યાર પછી ઓપન કરવાની રહેશે. તેમાં ધ્યાન તે રાખવાનું છે કે જે આધાર કાર્ડમાં મોબાઈલ નંબર જે લિંક હોય તે જ નાખવાનો રહેશે. ત્યાર પછી આધાર કાર્ડ નંબર નાખવાનો રહેશે. ત્યાર પછી અહીંયા નીચે કેપ્ચા કોડ નાખી દેવાના રહેશે. ત્યારબાદ લોગિન વિથ ઓટીપી ઉપર ક્લિક કરવાનું રહેશે તમારે. ક્લિક કરશો એટલે જે રજિસ્ટર મોબાઈલ નંબર છે તેમાં ઓટીપી આવશે. ઓટીપી સફળતાપૂર્વક ભેજા ગયા છે. જે ઓટીપી રજિસ્ટર મોબાઈલ નંબર ઉપર આવેલો છે તે અહીંયા નાખવાનો રહેશે તમારે. ત્યારબાદ વેરીફાઈ કરવાનું આવશે. ઓટીપી વેરીફાઈડ સક્સેસફુલ આવી ગયું છે. ત્યારબાદ એક પિન સેટ કરવાનો રહેશે તમારે, કે દર વખતે લોગિન ના કરવું પડે આધાર કાર્ડ નંબર નાખીને, તેના માટે એક એમપિન ક્રિએટ કરવાનો રહેશે. તો આપણે 4 આંકડાનો અહીંયા એમપિન નાખી દઈશું કોઈ પણ. ત્યારબાદ નેક્સ્ટ ઉપર ક્લિક કરશું. ત્યારબાદ જે નંબર નાખેલો, એમપિન નાખેલો છે તે જ પાછો ફરીથી નાખવાનો રહેશે. ત્યારબાદ ક્રિએટ એમપિન ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. MPIN has been saved. તમારો એમપિન સેટ થઈ ગયો છે. આપણું રેશન કાર્ડ ડિજિટલ કોપીમાં આવી ગયું છે. તો તમે અહીંથી ક્લિક કરી અને તમે ડાઉનલોડ પણ કરી શકો છો. આ ડાઉનલોડ થઈ ગયું છે આપણું રેશન કાર્ડ ડિજિટલ કોપીમાં. આ જોઈ શકો છો, બંને પેજ આવી ગયા છે. એમાં નામ પણ આવી ગયા છે, જેટલા સભ્યોના નામ છે તે પણ એમાં બતાવવા લાગશે. એના પછી અહીં તમે સાઈડમાં ટચ કરશો એટલે પાછળનું પેજ પણ બતાવશે, તે પણ ડાઉનલોડ કરી શકો છો તમે. આ એપ્લિકેશન નવી ઘણી સર્વિસ છે, પણ એને હમણાં જ લોન્ચ થઈ છે એટલે થોડો ઇસ્યુ આવી શકે છે. નામમાં સુધારો કરી શકો છો અથવા નામ કમી અથવા નામ ચડાવી પણ શકાય છે. આમાં નીચે જોશો એટલે ત્યાં લખ્યું છે મેનેજ ફેમિલી ડિટેલ, તેની ઉપર ટચ કરશો તમે એટલે આવી રીતે એક પેજ ઓપન થઈ જશે. એમાં ફેમિલીના બધા નામ આવશે. એમાં તમે સુધારો કરી શકો છો. આધાર કેવાયસી થઈ ગયેલું હોય તો એનો આધાર નંબર મેળવી શકો છો. સાથે આમાં ઘણી બધી સર્વિસ તમે ઉપયોગ કરી શકો. આવી જ અવનવી માહિતી માટે મારી ચેનલની સાથે જોડાઈ રહેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. આભાર.